પ્રાગપર, ઉમૈયા, કાનપર, કીડિયાનગર. ત્યારે પીએસઆઈ આવ્યા rapar જયરાજભાઈ, અને જે દોડવાનો ગ્રાઉન્ડ છે એમાં તો લગભગ છોકરા એમાં પાસ થઈ જાય, એમાં નાપાસ લગભગ નથી થતા, એટલી દયા છે માતાજીની.
કચ્છથી કબૂતર ઉડ્યું ને મુંબઈ લીધું જોયું, પણ એને વહાલું ન લાગ્યું કોઈ આ vagad જેવું એટલા. નમસ્કાર મિત્રો, જય માતાજી. Vagad Dharaમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે મેં આવી ગયા છીએ rapar તાલુકાના sonalava ગામે, કે જ્યાં ખૂબડી માતાજીનું મંદિર આવેલું છે. ખૂબડી માતાજીના મંદિરના સેવક રમેશભા ગઢવી અહીં મંદિરની પૂજા અર્ચના કરે છે. તેઓ પ્રકૃતિ સાથે જોડાયેલા છે અને તેઓની વૃક્ષો પ્રત્યેની લાગણી ખૂબ જ સારી છે.
મિત્રો, ખૂબ સુંદર જગ્યા છે અને સાથે સાથે અશોકભાઈ દ્વારા આર્મી તથા પોલીસની ટ્રેનિંગ પણ આપવામાં આવે છે. અગ્નિવીરો અહીં આવી અને તાલીમ પણ લઈ શકે છે. રહેવા, જમવા અને સુવાની પણ અહીં સગવડ છે. તો ચાલો જાણીએ મંદિરના સેવક પાસે મંદિરની તમામ માહિતી.
મારું નામ રમેશભા દેવકરણભા ગઢવી, ગામ sonalava, તાલુકો rapar અને ખૂબડીમાનું મંદિર અહીંયા સેવા કરું માતાજી. આજથી બસો વર્ષ પહેલાં અહીંયા sonalava ગામ આ ડુંગર ઉપર હતું એવું અમારા બારટને ચોપડે સાંભળ્યું છે. તે પછી ત્યાં સોનલો વસ્યું. મંદિરમાં તો પહેલાં નાનું મંદિર હતું અને ખૂબ બડીમાં, એમાંથી અભ્રંશ થયો હશે ખૂબડીમાં. આમ અમુક માણસો કહે છે કે જે ખોડિયારમાં છે એ જ ખૂબામાં છે. બે હજાર સત્તરમાં પાયાનું મુહૂર્ત કર્યું ત્યારે પીએસઆઈ આવ્યા rapar જયરાજભાઈ, આમ એ હળવદ બાજુ ચાળદરાના, એ અહીંયા rapar આવ્યા તો એમણે વાત કરી કે આપણે માતાજીના મંદિરમાં સહયોગ હું કરું ને મંદિર સારું થઈ જાય. તો એ ગઢવી સાહેબે સહકાર સારો આપ્યો, એકાદો પ્રોગ્રામ અહીંયા કર્યો અને પછી આ આજુબાજુવાળા ગામડાવાળા બધા સાથે જોડાણા અને આ મંદિર નવનિર્માણ થઈ ગયું. પણ પહેલાં નાનું મંદિર હતું અને અટાણે ઉપર એક કરોડ રૂપિયાના ખર્ચે સારું મંદિર થઈ ગયું. અને જૂનું મંદિર જે નીચે હતું, એટલે હું આ દાણા જોવાનું એ બધું હું કાંઈ જાણતો નથી, એટલે અમુક જે જે જેનો વિષય એ ભોપાઓની બધાની સલાહ લીધી કે ભાઈ આ માતાજીની મૂર્તિ આપણે ઉત્થાપ કરવી, મંદિર બનાવવાનું, શું કરવું. તો હવે અલગ અલગ મત થયા, કોઈનો એક મત ન થયો. એટલે કીધું આપણે કાંઈ આમાં લાંબો જાણતા નથી, એટલે જે જૂનું છે એ ડગાવી નહીં. અને પછી મંદિર એટલું ઊંચું લઈને ઉપર નવી મૂર્તિની સ્થાપના કરી. નવી ત્રણ મૂર્તિ, પહેલાં એક મૂર્તિનું સિંહાસન ત્યાં કર્યું હતું. પછી જયરાજભાઈ કે બે બાજુ જગ્યા છે તો એક બાજુ સોનબાઈમાં અને એક બાજુ કરણીમાં બીજા બે સિંહાસન કરેલું. પછી કારીગરને કીધું બીજા બે સિંહાસન, અને અંબાજીથી ત્રણ મૂર્તિઓ લઈ આવ્યા. અને હમણાં ગયા વર્ષે આ કારતક મહિનાની ત્રીજ ચોથ ને પાંચમ ત્રણ દિવસનો પ્રતિષ્ઠાનો હતો સમય, એમાં પાંચમના એ પ્રતિષ્ઠા થઈ. એટલે આ નવેસર મંદિર હમણાંથી બન્યો છે. અત્યારે મેળો ઉજવણી બધું ત્યાં થાય, દર્શન કરવા ડુંગર ઉપર જાય, પણ અમારે આજુબાજુ પાંચ સાત ગામ માતાજીને બહુ માને. અહીંયા માતાજી પૂજા માટે દિવેલે વેચાતું લેવું ન પડે, પંખિયાના દાણા વેચાતા લેવા ન પડે. મોરની સંખ્યા સારી છે. એ મેળો સારો ભરાય, ભાદરવા સુદ છઠના મેળો ભરાય અને મહા સુદ છઠના ઉજવણી, પછી દશેરાના પણ અહીંયા યજ્ઞ માતાજીના નિવેદ થાય. એના સિવાય પ્રાગપર, ઉમૈયા, કાનપર, કીડિયાનગર આ બધા દર્શન કરવા આવતા એ પણ એની રીતે ક્યારેક ગ્રુપમાં આવે માણસો અને અહીંયા જમણવાર રાખતા હોય છે. અમુક આ કીડિયાનગરના રજપૂતો છે એ બધાએ એના નનકા બાળકોના બાલ મોહરા અહીંયા ઉતારે અને જમણવાર રાખતા હોય છે. તો માતાજીને માનવાવાળા બહુ આજુબાજુ. નેવુંમાં અહીંયા આવ્યો, ઓગણીસો નેવુંમાં. અને ત્યારે તો કાંઈ આ અહીંયા બીજી કાંઈ પાણીની કેટલી કાંઈ સુવિધા હતી નહીં. આ તળાવ છે માતાજીનો, ચોમાસામાં પાણી ભર્યું હોય તો પછી એટલું બધું પાણીનું જે વેન છે એ આ બાજુથી આવે, એ આ લગભગ ટીંડલવાનો લાઠીરિયો ડુંગર કહેવાય, એનું આ સાઈડનું આ બાજુ હોય, પરું પરું જાય. એટલે વીસ પચીસ વર્ષે કે ત્રીસ વર્ષે ક્યારેક તળાવ ભરાય છે, પાણી બહુ ઓછું આવે. અને તળાવનો વિસ્તાર મોટો છે, લગભગ સો એકરમાં છે. અને માતાનું મંદિરે જ અતિવૃષ્ટિ હોય ત્યારે તો ડૂબ થઈ જાય. હું નેવુંમાં આવ્યો ત્યારે થોડું એવું માટીગાળામાં પાણી હતું તળાવમાં, અને રહેવાનો એક રૂમ બનાવ્યો સાદો નળિયાવાળો, અને રહેવા માંડ્યો. અને બાજુની વાડિયામાં નાહી ધોઈ આવું અને પાણીનો ભાલિયો ભરી આવું ઘડો, અને રહેતો હતો અહીંયા. ધીરે ધીરે સગવડ થતી આવી. પછી બાજુની આ વાડીએથી પાણીની આટલી લાઈન નાખી અને પાણીની ટાંકી એટલે પુલીઓ રાખીને એમાં પાણીની ટાંકી બનાવી. તે પછી બાદરગઢ શિવગીરીજી હતા ટપકેશ્વરની જગ્યામાં, ત્યાં હું શિવરાત્રિનો ક્યારેક ભજન ગાવા જતો તો એ મને પૂછ્યું કે પાણી કી ક્યાં સુવિધા હે? કીધું પાણીની સુવિધા બાજુની વાડી, તો હું ઘડો ભરી આવું છું. અને ડંકી હું અહીંયા કીધું કરવાની છે, એક પટેલે કીધું છે સાઈડ એ હાંકી દેશે, કીધું રાજકોટથી ડંકી મગાવી, તો ડંકી તો અમારે પાસ પડા હે, લે જાઓ, તમારે કેટલામાં આવી તો એ પૈસા તો દાન में આયા હમકો, તુમ દાન में ले જાઓ, ઉસમેં ક્યાં લેના દેના. ના ના કાંક તો એમને મફત ન લેવાય ને. પછી થોડીક એ ગાયો રાખતા ત્યાં ટપકેશ્વર, તો ગાય માટે અહીંયાથી થોડો ચરો અમે લઈ ગયા હતા ટ્રેક્ટર માથે, ચરો આપી આવ્યા અને વળતા ડંકી લઈ આવીને ધરતીકંપ પછી સમજો ને થોડો ઘણું કામકાજ થયું દિલીપભાઈ દેશમુખ એ આવ્યા અને આ દસ રૂમ થયા અહીંયા, પાંચ આ બાજુ, આ પાંચ આ બાજુ, અને છાત્રાલય. પણ છાત્રાલયમાં તો વિદ્યાર્થીઓ રહ્યા નહીં એટલે બંધ રાખ્યું. અને હમણાં અઢી ત્રણ ત્રણેક વર્ષથી અશોકભાઈ કે અહીંયા academy કરી, તો અહીંયા વિદ્યાર્થીઓ પંદર વીસ વિદ્યાર્થીઓ હોય છે અને આર્મીની પોલીસની તૈયારી કરતા હોય છે. રહેવાની બધી સગવડ છે, રસોઈયા મહારાજ છે. મારાથી બને એ સહયોગ કરું અશોકભાઈને. બાકી લાઇટ, પાણી આ બધી પુષ્પદાનભાઈ ઘણા વર્ષો પહેલાં પૈસા ફાળવ્યા હતા એણે ધરતીકંપથી એક વર્ષ પહેલાં, ત્યારે આ એક મકાનને આ કૂવો બન્યો હતો. તે પછી બે હજાર આઠમાં એ પાણીનો ટાંકો પચાસ હજાર લીટરનો ટાંકો એ એમણે ફાળવ્યો હતો, પૈસાની ટાંકો થયો. પછી મારા સ્નેહી મિત્ર હતા દિલુભા મેઘુભા ગૌરીપર, આમ જેસડાના ગૌરીપર, એણે આ ડુંગર ઉપર માતાજીનું સ્થાન છે એ ઉપરની એટલું કામ અને પગથિયાન એ ખર્ચ એમણે આપ્યો હતો. એ આવતા નવરાત્રિમાં. પાણીની વ્યવસ્થામાં આ એક કૂવો થયો પહેલો, પણ નીચે પાણી આમાં ખારા છે. પછી બાજુમાં એક સગવડ થોડી થઈ, ખેતર લીધું આપણે બે હજાર સાતમાં લગભગ લેવાનું, એમાં એક કૂવો છે પાણીનો. અને બે હજાર પંદરમાં આધોઈના પટેલો દર્શન કરવા આવતા, એમના સહકારથી આટલી નર્મદાના પાણીની આટલી વ્યવસ્થાનો લાઈન અમે લઈ દી. તો લગભગ બે કિલોમીટર થાય અહીંયાથી આડેસર રોડ, ત્યાંથી દોઢની લાઈન નાખી તો એમાં અઠવાડિયે દસે દિવસ એકવાર પાણી આવે, પણ આ પાણીના ટાંકા ભરાઈ જાય તો પીવાનું પાણીની વ્યવસ્થા છે. નાવા ધોવામાં કૂવાનું પાણી થોડું કડક છે પણ એનો ઉપયોગ કરીએ છીએ. ધીરે ધીરે બધી વ્યવસ્થા થતી આવી બધી. હવે માતાજીનું મંદિર તો છે, પણ હું અહીં આવ્યો ત્યારે સોનલવાથી આવ્યો નેવુંમાં, ત્યારે થોડુંક મનમાં એવું હતું કે મંદિરે સારું મંદિર બને અને માણસોને ઉતારા માટેની એક વ્યવસ્થા બને અને ગુરુકુલ બને અહીંયા, અને એક સારો એક મોટો બગીચો બને. તો બગીચામાં તો આ જંગલ ખાતાવાળા વૃક્ષો રોપ્યા, પચાસ એકરમાં હતા. પછી હવે જમીનને એટલા બધા માફકને એના હિસાબે ઓછા છે, પણ નજીક છે એટલા વૃક્ષોને અમે પાણી પાઈએ છીએ. અને દિલીપભાઈ દેશમુખના સહકારથી જે આ દસ રૂમો થયા, એમાં એક વર્ષ છાત્રાલય હલાવ્યું પણ વિદ્યાર્થીઓ અહીંયા રહ્યા નહીં. તે પછી હમણાંથી આ ત્રણ વર્ષથી અશોકભાઈ આવ્યા કે આપણે કાંઈક અહીંયા એ પ્રવૃત્તિ કરી કે શૈક્ષણિક. મેં કીધું ભાઈ હવે અહીંયા વિદ્યાર્થીઓ પહેલાં રહ્યા નથી, અને તો કે academy માં તો અહીંયા થઈ શકે, તો આ જગ્યા છે ને હું એકલો રહું છું, આવી કાંઈક પ્રવૃત્તિ થાય તો સારું.
તો અટાણે અહીંયા અગ્નિવીરની તૈયારી માટે, પોલીસની તૈયારી માટે છોકરાઓ અહીંયા પંદર વીસ પંદર વીસ દસ બાર વીસ પચીસ ત્રીસે થઈ જાય, વધુ ઓછા થતા રહે છે. પણ અહીંયા અહીંયા એમને તાલીમ કેન્દ્ર જેને કહીએ, અને અહીંયા અહીંયાને રાઉન્ડ દોડવાનું, રસ્સા ચડવાનું, લાઇબ્રેરી છે, વાંચવાનું, રહેવા જમવાની બધી અહીંયા વ્યવસ્થા છે. અને બહુ ઓછો ચાર્જ, ચાર હજાર રૂપિયા અશોકભાઈ લે છે વિદ્યાર્થીઓ પાસેથી. એટલે નજીકના આજુબાજુના કોઈ બી છોકરાઓ અહીંયા તૈયારી કરી શકે. અને અમુક છોકરા તો અગ્નિવીરમાન બીએસએફમાં ગયા છે અહીંયાથી, એટલે જેને તૈયારી કરવી હોય તો આ પણ અહીંયા એટલી સગવડ છે. અને જે દોડવાનો ગ્રાઉન્ડ છે એમાં તો લગભગ છોકરા એમાં પાસ થઈ જાય, એમાં નાપાસ લગભગ નથી થતા, એટલી દયા છે માતાજીની. રસ્સા ચડવાનું અને અહીંયા જે દોડવાનું ગ્રાઉન્ડ છે ને એ બહુ સારો છે, એટલે એમાં તો લગભગ અહીંયા આવેલા છોકરો કોઈ લગભગ નાપાસ ન થાય. હા, એટલી માતાજીની દયા.